રાજ્ય ચૂંટણી પંચે નગરપાલિકાની ચૂંટણીઓની તારીખો જાહેર કરી છે. છોટાઉદેપુર નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજનાર છે. નગરપાલિકાની ચૂંટણીઓને લઈને છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલીએ પ્રતિક્રિયા આપી હતી. શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલીએ જણાવ્યું હતું કે આ વખતે છોટાઉદેપુર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડીશું એ વિશ્વાસ સાથે આ વખતની અમે ચૂંટણી લડીશું.
નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે છોટાઉદેપુર નગરપાલિકાની પણ ચૂંટણી આવી રહી છે. ઘણા ટાઈમથી આતુરતા હતી નગરપાલિકાની ચૂંટણીની, ત્યારે આજે ચૂંટણી જાહેર થઈ ગઈ છે તો ભારતીય જનતા પાર્ટીની અંદર એક ખુશીની લહેર છે અને ચૂંટણી લડવા માટે ઉત્સુક ઉમેદવારો પણ બધા એ થઈ રહ્યા છે. જેથી અમે આ વખતે નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ દિશામાં અમે કામ કરીશું અને નગરપાલિકાનું બોર્ડ છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીનું બેસે એ તરફ કામ કરીશું. હાલ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અંદર અને ગુજરાતની અંદર સરકાર છે, જેના કારણે છેવાડાની માનવી સુધીની સરકાર જ્યારે ચિંતા કરતી હોય ત્યારે નગરપાલિકા ભલે કોંગ્રેસ કે ભાજપ અરે બસપાની હતી, પરંતુ વિકાસના કામો સરકાર અટકવા નથી દેતી. પણ આ વખતે થોડા કામો જે તે ટાઈમમાં નહોતા થયા એને લીધે પબ્લિક બી થોડીક નિરાશ છે, જેથી આ વખતે પબ્લિક બી પરિવર્તન ઈચ્છે છે. એટલે આ વખતે ગુજરાત છોટાઉદેપુરની અંદર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બેસે, પબ્લિકનો બી એ મૂડ છે, જેથી પાલિકા આ વખતે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બેસાડીશું અમે.